તો Vadodara શહેરમાં ચોમાસા બાદ રોગચાળાની દહેશત વધી છે, જે ખાસ કરીને પાણીજન્ય અને મચ્છરજન્ય રોગના કેસો વધી ગયા છે. શહેરમાં કમળો અને ટાઇફોઇડના કેસમાં પણ નોંધપાત્ર વધારો થયો છે. તો Vadodaraના કારેલીબાગ વિસ્તારમાં આવેલી ચેપી રોગની હોસ્પિટલમાં પચાસ બેડ છે, જે ઓલમોસ્ટ ફૂલ થઈ ગયા છે. ત્યારે તબીબોના મતે ચોક્કસ વિસ્તારમાં બહોળી સંખ્યામાં લોકો રોગચાળાના ભરડામાં આવ્યા હોય તેવું હજુ જણાયું નથી. ત્યારે મોટેભાગે લોકોને બહારનું ખાવાથી ટાઇફોઇડ અને કમળાના કેસમાં ઉછાળો જણાઈ રહ્યો છે. તેથી લોકોએ બહારનું ખાવાનું ટાળવું જોઈએ અને ચોખ્ખું પાણી પીવાનો આગ્રહ રાખવો જોઈએ. સાથે મચ્છરદાની પણ નો ઉપયોગ કરવો જોઈએ, તેની પર વધારે ભાર મૂકવો જોઈએ.
આપણે ત્યાંની વાત કરું તો ઓપીડીમાં રોજ સો એક પેશન્ટ નોંધાય, જે પૈકી વીસથી પચીસ પેશન્ટ કમળાના હોય, દસેક પેશન્ટ ટાઇફોઇડના જોવા મળી રહ્યા છે, બાકીના વાયરલ ફીવરના પણ હોય છે. લોકોએ મુખ્યત્વે જે બહાર જે ખુલ્લા ખાદ્ય પદાર્થ વેચાતા હોય, પાણીપુરી છે કે પેલા શરબત છે, એ પીવાનું બને ત્યાં સુધી ટાળવું જોઈએ, કારણ કે આ સિઝનમાં એ પાણી અશુદ્ધ હોવાના શક્યતા છે. અને બાકી મચ્છરજન્ય રોગો માટે મચ્છરદાનીનો ઉપયોગ અથવા તો મચ્છર મોસ્કીટો રિપેલન્ટ, ગુડ નાઇટ વગેરે જે મળતું હોય એનો ઉપયોગ કરવો.